એને જ અમે નિત્ય ઉપાસી છે ખબર છે, એને જ અમે નિત્ય ઉપાસી છે ખબર છે. આ મસ્તીનો અંજામ ઉદાસી છે ખબર છે, આ મસ્તીનો અંજામ ઉદાસી છે ખબર છે. આ મીન બધા જળના નિવાસી છે ખબર છે, આ મીન બધા જળના નિવાસી છે ખબર છે. બે ચાર ઘડીના એ વિલાસી છે ખબર છે, બે ચાર ઘડીના એ વિલાસી છે ખબર છે. બહુ ભયમાં બધા ભોળા પ્રવાસી છે ખબર છે, બહુ ભયમાં બધા ભોળા પ્રવાસી છે ખબર છે. આ હોડીના ખૂટેલ ખલાસી છે ખબર છે, આ હોડીના ખૂટેલ ખલાસી છે ખબર છે. ઝૂરે છે દિશાઓ અને ભેકાર રડે છે, ઝૂરે છે દિશાઓ અને ભેકાર રડે છે. આ રાત અજંપાની અગાસી છે ખબર છે, આ રાત અજંપાની અગાસી છે ખબર છે. આ વાતાવરણમાં જ છે તાસીર રતિની, આ વાતાવરણમાં જ છે તાસીર રતિની, નાડ એની મેં કંઈક વાર તપાસી છે ખબર છે, નાડ એની મેં કંઈક વાર તપાસી છે ખબર છે. અમને ન કહો એની ચટક હોય છે કેવી, અમને ન કહો એની ચટક હોય છે કેવી, કળીઓને એમ ખૂબ ચકાસી છે ખબર છે, કળીઓને એમ ખૂબ ચકાસી છે ખબર છે. મહેકે છે છતાં એમની પત્તી વિશે અત્તર, મહેકે છે છતાં એમની પત્તી વિશે અત્તર, આ ફૂલ બધા આમ તો વાસી છે ખબર છે, આ ફૂલ આમ તો બધા વાસી છે ખબર છે. મહેકે છે છતાં એમની પત્તી વિશે અત્તર, આ મહેકે છે છતાં એમની પત્તી વિશે અત્તર, આ ફૂલ બધા આમ તો વાસી છે ખબર છે. કંટકનું ગજું શું કે પ્રવેશી શકે પગમાં, કંટકનું ગજું શું કે પ્રવેશી શકે પગમાં, મારી જ આ પેનીમાં કપાસી છે ખબર છે, મારી જ આ પેનીમાં કપાસી છે ખબર છે. પીએ છે સ્વયં એથી અધિક પાય છે સૌને, પીએ છે સ્વયં એથી અધિક પાય છે સૌને, ઘાયલ આમ તો પ્યાસીના પ્યાસી છે ખબર છે, ઘાયલ તો પ્યાસીના પ્યાસી છે ખબર છે. પીવે છે સ્વયં એથી અધિક પાય છે સૌને, ઘાયલ તો પિયાસીના પિયાસી છે ખબર છે.